એ ભાઈ, આમાં 5 કેરેટ ગળી ગયા છે.
આમ જો ભૂરાભાઈ,
હા ભાઈ, એ બધા ખોલો માં.
ઓ ભૂરાભાઈ, 57 વકલ દો.
આ કેરેટ ગણતો પેલા.
એ 57 દર
એ વિપુલ, આ કેરેટ ગણતો, 5 વધે છે. 2 મિનિટ ખંભાઈ, આમાં 5 ઘટે છે.
75 કે છે
8, 9, 10, 10, 30 અહીંયા છે.
65 અટકી ગયું. એ 57 વકલ દો.
30 60 60 તો થઈ.
હે,
આમાં એક કેરેટ વધુ છે, આમાં વધતું છે.
એ 51 તો અલગ અલગ તો
અરે બે છે.
આ 60 કેરેટ છે હો.
આ 1 2 3 4 5 6 7 8 9 10.
એ અલગ દવા એટલે
આ 30.
આ 58 અલગ છે એમ કહો.
30
1 2 3 4 5 6 7 8 9 10. 61.
બાકી અહીં જોયું, બધી વિખોન ના પડે છે. આ ખાલી જોઈ લો.
હાલો, એ ભાઈ,
બોલું બધા લઈ લીધું 85.
તો લઈ લીધેલી છે ને.
મારા ભાઈએ 15 25 લીધું.
હે હાલો હાલો હાલો, કેરી કેરી.
ભાઈ
બોલો ને ભીમા કાકા.
એટી પછી જોખવા.
હા ભૂરાભાઈ, જોખવાની છે કઈ?
હા, અહીંયા લેવો.
કેટલી? બારો એમ નહીં લેવાય, લેવડાવવો પડે.
40 રૂપિયા થઈ.
હાલો, આ જોખન છે,
હા, તે હાથ જોખો.
હા, બાર બાર જો કોને, બાર બાર જો કોને.
પણ અહીંથી જોખન પછી મૂકી દે ને વાલા.
બાર યાર આવશે નહીં.
મને ખબર હોય ને, મને કેરી જ નથી આવી. મનસુખમાં લખ 45 રૂપિયા 6 કેરેટ આના.
ઇકબાલભાઈ,
હાલો,
બે મારું કરી
મનસુખભાઈ માં 6 કેરેટ છે ને ભાઈ? 6 ઓલી 13 આવી.
ભાઈ, એ બધા ખોલોમાં હે.
એ 4 ને 3 કરાય, આટલી બધી નો ચડે.
7 કેરેટ છે, 6 છે.
હા હા છે.
એ કને
વજન લે ખાય.
સનનું 500.
હાલો,
અમદાવાદ.
બાર.
હા, મૂકવાની થાય છે.
આ બે નીકળ્યા ને
હાલો.
છ પરમદાની
ઓલે માથે ચડે આપણે.
75 રૂપિયા.
ઓલા છ ખાલી દેખાય છે.
75 રૂપિયા ભાઈ, 75.
અરે કાના 72 કિલો.
72માં 6 ગયું છાછા.
એ ભાઈ તું આ ઓલી છ
અહીંયા ખિસ્સા મૂકો.
ક્યાંથી કાઢી કેરી?
બરોબર બરોબર, આ તો વેચ ઘરની છે.
પણ ક્યાંથી કાઢે?
આ ક્યાં
ખાલી જો.
કોને કને મેં કયો કે કને મેં કયો કે
કાઢી
મંડી માલિક જ આવશે.
લઈ લઈએ એટલે ઘટે નહીં.
એમને ઉભા ભાવ લીધી તો
હા, ઓલામાં નાખી દે દલસુખમાં.
આ થઈ ગઈ.
હા, 10 કિલો. 22 નક્કી, 22 નક્કી, 22.
હા, એ લખાઈ ગયું બધું લખે. હા, એ લખાઈ.
હા, 10 કિલો થઈ ગયા.
બાકી ખાઈ ગઈ.